હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Alkapuri વિસ્તારમાં આવેલ પીએન ગાડગીલ શોરૂમ ઉપર આવેલ આર્ટ ગેલેરીમાં પેઇન્ટિંગ તેમજ સિરામિક આર્ટ એક્ઝિબિશન યોજાયો. માલા યજ્ઞેશ શુક્લ દ્વારા પાછલા 15 વર્ષથી આર્ટમાં તેઓ સંકળાયેલા છે. તેઓ દ્વારા ગલ્ફ કન્ટ્રીમાં પણ લાંબા સમય રહી ચૂક્યા છે અને ત્યાં પણ પેઇન્ટિંગ તેમજ સિરામિક એક્ઝિબિશન કરી ચૂક્યા છે. ત્યારે આજરોજ તેઓ દ્વારા Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરી એક્ઝિબિશનની શરૂઆત કરવામાં આવી. જનતાને પણ નિમંત્રણ આપવામાં આવ્યું. તમામ આર્ટના ચાહકો માટે આર્ટ ગેલેરીમાં આવી તેમના દ્વારા લગાવેલા પ્રદર્શનમાં પેઇન્ટિંગ્સ નિહાળી શકશે. તેમના દ્વારા પ્રદર્શનમાં મૂકવામાં આવેલા પેઇન્ટિંગમાં વિવિધ oil paint, creative art, Gulf કન્ટ્રીના કલ્ચરને લઈને પેઇન્ટિંગો બનાવવામાં આવ્યા છે, તે પણ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. સિરામિકમાંથી પણ બનાવેલી વિવિધ વેરાયટી એક્ઝિબિશનમાં રાખવામાં આવી, જેમાં ડૉક્ટર ચૈતન્ય બુચ, Miss Rekha Shah, principal of the Podar School સાથે આર્ટના ચાહકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા.
Hi, myself Mala Shukla. હું માલા યજ્ઞેશ શુક્લા આર્ટિસ્ટ છું. ઘણા વખતથી ગલ્ફ કન્ટ્રીઝમાં રહી અને હમણાં થોડો વખતથી પાછી આપણા નેટિવ Vadodara આવી ગઈ છું અને ઘણા વખતથી હું પેઇન્ટિંગ અને સિરામિક સાથે એસોસિએટ છું. હવે બધે ગલ્ફમાં મેં બધે પણ ઘણી જગ્યાએ એક્ઝિબિશન કરી ચૂકેલી છું, યુએઈ, દોહા, કતાર અને મસ્કટ. જ્યારે મારો ત્યાંનો લોંગ સ્ટે હતો ત્યારે મેં ઘણા કર્યા છે. હવે અહીંયા હમણાં Vadodara છું તો why not here? તો મેં અહીંયા પણ હમણાં એક્ઝિબિશન કર્યું છે. પીએન ગડગીલ જ્વેલર્સમાં ઉપર આર્ટ ગેલેરી છે, ત્યાં અમારું એક્ઝિબિશન અત્યારે આજે ઇનોગ્રેશન થયું છે. 25 તારીખ સુધી આ એક્ઝિબિશન ચાલુ રહેશે, તો આપ જરૂરથી જોવા આવજો. થોડા મારા મેડિટેશનલ આર્ટ છે, પેઇન્ટિંગ, જે હું તમને એક્સપ્લેન કરી શકીશ અને મારા ક્રિએટિવ આર્ટવર્ક પણ છે અને હું સિરેમિક આર્ટિસ્ટ પણ છું, જે તમને એમાં અલગ અલગ સિરેમિકના જે પણ અલગ અલગ સ્ટેજ છે, એના ફોર્મ્સ છે, એની સ્કલ્પચર, એના designing, dining ware, wall art, એ પણ આપને બધું જોવા મળશે. અને આ પેઇન્ટિંગનું ઇનોગ્રેશન મિસ રેખા શાહના હાથે થયું છે, જે always she is in my heart and big role in my life. And Rekhaben Podar world સ્કૂલના પ્રિન્સિપલ પણ છે અને બહુ બધા એવોર્ડ લઈ ચૂકેલા અને મારા માટે બહુ મોટું ઇન્સ્પિરેશન છે. તો હું બધાને જ આમંત્રણ આપીશ કે જરૂર આવો અને please do visit to my exhibition and enjoy the art. Thank you so much.
હું એમ કહીશ કે માલાબેન means is a like creativity unlimited. એમના આઈડિયાઝ, એમનું જે પેશન છે આર્ટ માટે અને ખૂબ જ સરસ શ્રદ્ધાથી અને મોસ્ટ ક્રિએટિવલી એ બધું પ્રેઝન્ટ કરે છે. જ્યારે એ બાળકોને પણ આ બધું જ્યારે શીખવાડે છે, even it's a super aura કે નાના નાના બાળકોને પણ ક્લેથી કેવી રીતે બધી વસ્તુઓ બનાવવાની અને ડિફરન્ટ કલર શેડ્સથી લઈને તમે કેવી રીતે બીજી બીજી ઘણી જાતની વસ્તુઓ બનાવી શકો, that is her talent, right? So I wish her all the best for her unlimited creativity.